vadodara મહાનગરપાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના નિવાસસ્થાને વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન નાગરિકો આયુષ્યમાન વયવંદના કાર્ડ કઢાવી શકે તથા મધ્યમ વર્ગીય અને ગરીબ નાગરિકોને પણ વિવિધ બીમારીઓ માટે હોસ્પિટલના ખોટા ખર્ચામાંથી રાહત મળે તે માટે vadodara મહાનગરપાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા તેમના નિવાસસ્થાને વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન નાગરિકો તથા વિસ્તારના લાભાર્થીઓએ હાજરી આપીને કેમ્પનો લાભ લીધો હતો, જ્યાં કોંગ્રેસના તમામ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સિત્તેર વર્ષની ઉપરના માણસો જે હોય એમને ચાલવામાં તકલીફ હોય, જોવામાં તકલીફ હોય, બધી જાતની તકલીફ હોય, ચાલતા ચાલતા આવી ના શકતા હોય, એવું વયવંદનાનું કાર્ડ અધિકારીઓ પોતે ઘરે જઈને કાઢે તો એમના માટે બહુ સારી વાત છે. પણ તોય છતાં સરકારે વયવંદના કાઢી છે, મેજર ઓપરેશનો માટે એમના માટે સરકારે જાહેર કર્યું છે. તો અમે લોકોએ કેમ્પ આપીને એમને એક મદદરૂપ થવા માટે અહીંયા ભેગા થયા છે કે સરકાર એમને ત્યાં સુધી પહોંચે. અમે તો પહોંચી જ રહ્યા છે, પણ સરકાર પહોંચે, કારણ કે ત્યાં સુધી બસ બી ના જાતી હોય, કોઈ કાર રહેતો હોય, કોઈ કાર રહેતો હોય, ગરીબ ઝૂંપડપટ્ટીમાં તો બચારાને ખબર બી ના હોય કે વયવંદના શું છે. આ તમામ બાબતોની સરકારે પોતે જાહેરાત કરવી જોઈએ, પોતે ત્યાં સુધી પહોંચવું જોઈએ. અમારા જેવા લોકોની મદદ જોઈતી હોય તો મળે, અમે પોતે એમની સાથે મદદમાં ઉતરવા માગીએ છીએ. પાર્ટી પોલિટિક્સથી પરે હટીને આ વયવંદના કાર્ડ લોકો સુધી પહોંચે અને ખરેખર ઘરડા માણસોને એમની તકલીફમાં સુધારો થાય, એમની તકલીફ ઓછી થાય, એમને તાત્કાલિક દવાખાનામાં સવલત મળે, એ પ્રકારનું આયોજન જે થવું જોઈએ કરે. અને એના જ માટે અમે લોકોએ આ કેમ્પ ખોલ્યો છે. અમે જુદી જુદી જગ્યાએ ખોલીશું, બીજા બી કેમ્પે ખોલીશું. જેટલા મદદરૂપ થઈ શકીએ એટલા મદદરૂપ હવે થવા માટે બધા અમારા કાર્યકર્તા, કોંગ્રેસના કાર્યકર્તા ભેગા થયા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.